નર્મદામાં 2 યુવકોના મોત બાદ રાજનીતિ તેજ બની છે. આજે આપ દ્વારા કેવડિયામાં શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ યોજાયો. આપ અને કોંગ્રેસના કાર્યક્રમ યોજે તે પહેલા જ અટકાયતનો દોર શરૂ થયો. પૂર્વ વિપક્ષના નેતા સુખરામ રાઠવાને નજરકેદ કરવામાં આવ્યા. સુખરામ રાઠવાને પોલીસે તેમના ઘરમાં જ નજરકેદ કર્યા. બિરસા આર્મી સંગઠનની ટીમની અટકાયત કરવામાં આવી તો કેવડિયા આવતા જતા વાહનોનું પોલીસ દ્વારા ચેકિંગ કરવામાં આવ્યું. કોંગ્રેસના નેતા રણજીત તડવી, શૈલેષ તડવીની પણ અટકાયત કરવામાં આવી. નર્મદા જિલ્લામાં પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ખડકાયો છે. કાર્યક્રમ પહેલા મૃતકના પિતાએ એક વિડીયો પણ Viral કર્યો હતો, જેમાં તેમણે જણાવ્યું હતું કે 13મી ઓગસ્ટ એટલે કે આજનો જે કાર્યક્રમ છે એમનો કોઈ જ કાર્યક્રમમાં કોઈ હિસ્સેદારી નથી.
કેટલાક લોકો ચૈતરભાઈ વસાવા જેવા આમ આદમી પાર્ટી કોંગ્રેસના નેતાઓ આને રાજકીય મુદ્દો બનાવવા માગતા હતા, એટલે કોઈને પણ પૂછ્યા વગર 13 તારીખે આજે શ્રદ્ધાંજલિનો મોટો કાર્યક્રમ એમણે રાખ્યો. ચૈતરભાઈ વસાવાએ કોઈને પણ પૂછ્યા વગર જાહેરાત કરીને સોશિયલ મીડિયામાં બધું પડતું હતું, ટીવી મીડિયામાં પણ આ બધી જાહેરાત આવી. જ્યારે અમને જવાબદાર લોકો તરફથી પૂછવામાં આવ્યું તો અમે સ્પષ્ટ ના પાડી કે અમને આ વાતની ખબર જ નથી. કોઈ પણ જાતની એવી ઘટના, ભયંકર ઘટના ન ઘટે એને ધ્યાનમાં રાખીને આ કાર્યક્રમ આજે થવા દીધો નથી, શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ. અને મંજૂરી પણ આ લોકોએ માંગી નથી. બીજા કોઈ અન્ય આમના સગા સંબંધી પાસેથી મંજૂરી કંઈક મંગાવી હતી, પણ એ સગા સંબંધી પણ ના પણ પાડી દીધી કે ભાઈ આમાં અમારે અમે જવાના નથી.